બીજાને છેતરી જવાનો શિયાળિયા જેવો, માકડા જેવો જેનો સ્વભાવ હોય અને એની પાસે આપણે બેઠા હોઈએ તો ઘણી વખત ભૂલ પોતે કરી હોય અને માર આપણને ખવડાવે. પેલા મદારીની વાત આવે છે ને, મદારી માકડું, બકરું, પછી સર્પ ને એ તો બધું રાખતો જ હોય. બધા ખેલ કરતો હશે, એમાં કંઈક કોઈના ઘરે ગયો હશે તો હવે કંઈક પટલાણી સારા હશે તો એણે બપોરનું ભોજન આપ્યું, સરસ મજાનો રોટલો, માખણ, ગાયો ભેંસો હશે, ઉદાર દિલના હશે, નહીંતર મદારીને માખણ કોણ આપે? ગોળનો મોટો ગાંગડો આપ્યો. એટલે ત્યાં એક બાજુ ઓલામાં ગરણામાં બાંધીને એક બાજુ મૂકીને બાજુમાં નદી હતી ત્યાં હાથ પગ ધોવા માટે ગયો. એટલે માકડું જરાક લંબાઈ એને જોયું તો એને સુગંધ તો આવે જ, એટલે એણે ગાંઠ છોડી, એને બધું ફાવે. ત્યાં તો માખણ જોયું, એટલે મોટો માખણનો પિંડો હતો એ લઈને જલ્દી જલ્દી ખાઈ ગયો. અને પછી માખણવાળા હાથ તો બગડે, કાંઈ ફ્રીજમાં મૂકેલું તો હોય નહીં, જઈને બકરીના મોઢેલું નાખ્યું. મદારી આવીને જોયું, પછી એમને એમ ગરણું સરખું કરી દીધું, કારણ કે માકડું છે તો આપણો પૂર્વજ છે, બુદ્ધિજીવી છે. આવીને જ્યાં જોયું ત્યાં તો માખણ નહીં, અને બપોર ચડી ગયા હોય ને ભૂખ લાગી હોય ને સારી વસ્તુ જાય ત્યારે કેવો મગજ જાય તો આપણને અનુભવ છે. ચારે બાજુ નજર કરી કે આ બે સિવાય તો સર્પ તો કાંઈ માખણને અડે નહીં, એનો કંડીયો તો બંધ છે, માટે કાં તો બકરી હોય ને કાં તો માકડું હોય. તપાસ કરી તો આ તો શાંતિથી ઠગ ભગત આંખો મીચીને બેસી ગયેલા. બકરીને જ બિચારીને કાંઈ ખબર હોય ને, જ્યાં નજર ગઈ હવે કાળી બકરીને માખણ સફેદ મોઢે દેખાયું, અને પેલા એ લાકડી લઈ અને બકરીને ટીપી નાખી. ખ્યાલ આવે છે તમને? આવાને સંગે રહીએ પોતે છૂટી જાય, માલ મલિંદો પોતે ખાઈ જાય અને ટીપાવી નાખે આપણને. એટલે એવા માણસોથી હંમેશને માટે દૂર જ રહેવું.